આંધ્રપ્રદેશમાં ચક્રવાત મોન્થાની અસર હેઠળ ભારે વરસાદ, વેલિગલ્લુ પરિયોજનાના દરવાજા ખોલાયા. વેલિગલ્લુ જળાશયમાંથી 750 ઘનફૂટ પ્રતિ સેકન્ડ પાણી નદીમાં છોડવામાં આવ્યું. ચક્રવાત મોન્થાના પ્રભાવ હેઠળ થયેલા ભારે વરસાદને પગલે આંધ્રપ્રદેશના અન્નમૈયા જિલ્લામાં આવેલી વેલિગલ્લુ પરિયોજનાના દરવાજા મંગળવારે ઊંચા કરવામાં આવ્યા હતા. જળાશયની સપાટીમાં અચાનક વધારો થતાં તંત્ર દ્વારા 750 ઘનફૂટ પ્રતિ સેકન્ડ પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. પરિયોજનાના મુખ્ય જળગ્રહણ વિસ્તારોમાંથી વૃષ્ટિને કારણે પાણીની આવકમાં તીવ્ર વધારો નોંધાયો હતો. બંધની સુરક્ષા અને જળ વ્યવસ્થાપનને ધ્યાનમાં રાખીને સત્તાવાળાઓએ તાત્કાલિક અસરથી વધારાના જળજથ્થાને નિયંત્રિત રીતે મુક્ત કરવાનો નિર્ણય લીધો હતો. આ પગલું જળાશયના માળખા પરનું દબાણ ઘટાડવા માટે આવશ્યક હતું. ચક્રવાત મોન્થાની અસરને કારણે રાજ્યના અનેક જિલ્લાઓમાં જનજીવન પ્રભાવિત થયું છે. વેલિગલ્લુ જળાશયમાંથી પાણી છોડવામાં આવતા જિલ્લા પ્રશાસને નદીના પટમાં આવતા નીચાણવાળા ગામોને સતર્ક રહેવા જણાવ્યું છે. નાગરિકોને નદી કિનારે ન જવા અને જરૂર પડ્યે સુરક્ષિત સ્થળોએ સ્થળાંતર કરવા માટે તાકીદ કરવામાં આવી છે.